બોલો ગણપતિ દાદાને, ગણપતિ દાદાને. ભાઈ ગણપતિ પધરાવા જાય છે અંદર. જો ગયા વખતે આપણે આવ્યા હતા ત્યાં આપણે વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કર્યું હતું. આજ ગણપતિ દાદાની છે ને વિસર્જન છે. જો ગયા અંદર. હાલો ભાઈ લઈ લો ગણપતિ દા. તો ભાઈ એટલે પોર આવી છે.
ઘેર જાવું ગમતું નથી. સ્વાગત છે નવા વિડીયો લોગની અંદર બધાને જય માતાજી, જય માં મોગલમાં. અને સવારના સાડા નવ થઈ ગયા છે અને GanpatiVisarjan આપણે કરવા જવાનું છે. જો અહીં ગણપતિ દાદા લેવા માંડ્યા કા. જો હવે આ ગણપતિ દાદાને લે છે, બે જણા પકડો ને તોય થાય.
બોલો ગણપતિ દાદાને ગણપતિ દાદા ગણપતિ બાપા
જય મોર્યા મોર્યા. જો હવે અહીંયા લઈ જાય છે એટલે હવે કઈક ગોઠવશે. બહાર બોલેરો આવ્યો છે, આપણે બધું લીધું છે. ત્યાં છે ને જો અહીં પ્રસાદી તૈયાર થઈ ગઈ છે અને આ બધું અહીંયા પધરાવાનું છે. તો બધા જો આગળ જાય છે. હાલો આવો જ
કમલાઈ
દાદાને આપણે આમાં લઈ જવાના છે આપણા ગામની નદીમાં. વાહન આવી જશે. જો જો બે છે ને આમ જો મસ્ત તૈયાર થઈ ગયા ને.
ઓલા આપણે મૂકી દઈએ અંદર. કોણે જવા દે.
અહીં પેલા મૂકો ને પછી અંદર જવા દો.
હાલે બાર એ
તો જે બધા છે ને પ્રસાદી વાહન તૈયાર થઈ ગઈ છે. સારું હાલો આપણે હવે નદીએ જઈને મળીએ. બધા આમ જો બેસી ગયા છે ને ગણપત દા બેસી ગયા છે, બધા આમાં બેસી ગયા ને જો
ગણપતિ દાદાની જય બોલાવજો. બોલો ગણપતિ દાદાની
હાલો જય ગણપતિ બાપા મોર્યા. જો બધા બેસી ગયા ને વાહે જો પ્રસાદી વાળા છે. સારું હાલો. મૂર્તિ ગણપતિ બાપા મંગલ મૂર્તિ, એક ફૂલ બે ફૂલ. વાહે પ્રસાદી વાળા છે ને આપણે આવે છે મોર્યા. જો નારા ચાલુ છે કેમ કે ધૂળ ને ઓલું મરણ થઈ ગયું તે આમ જો જમી છે ને આપણે અહીંયા નદી છે, આપણે અહીંયા જવાનું છે, ત્યાં સુધી હાલીને જવાનું છે. તો જો બધા હાલીને જાય છે આગળ. હાલો હાલો અહીંયા મળીએ. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા સતી પાર્વતી પિતા મહાદેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા,
છે ને નદીએ પૂગી ગયા છે આપણે ગણપતિ દાદાનું વિસર્જન કરવાના. લાટ બધા આવી ગયા છે, તો છેલ્લે આવી ગયા છે બધા પધરાવા. ગણપતિ દાદાને છે ને વિસર્જન કરવાનું છે અને બધા હોલસેલ ડાયરો આવી ગયો છે. હા જો અડધા આમ ઊભા છે, જો મઢડાની પાર્ટી આવી ગઈ છે બધી. જો બોલો ગણપતિ દાદાની. હાલો ભાઈ હવે જાય છે અંદર બધા. હાલો હાલો ભાઈ લઈ લો ગણપતિ દા. તો ભાઈ એટલે પોર આવી છે. હા માસ્ટર બોલો ગણપતિ દાદાની, ગણપતિ દાદાની. જો ભાઈ ગણપતિ દાદા પધરાવા જાય છે અંદર. જો આપણને ભાઈ તરતા નથી આવડતું એટલે આપણે અંદર નહીં જાય. આ લોકો જાય છે બધા ભાઈ બન જ છે. જો બોલો ગણપતિ દાદાની, ગણપતિ દાદાની. કોઈ બોલતું નથી. એ જાય તો બોલો બધા. બોલો ગણપતિ દાદાની, ગણપતિ દાદાની, ગણપતિ બાપા, ગણપતિ બાપા. બોલો બોલો. જો ભાઈ ગણપતિ દાદા આપણા જાય છે. આવી રીતે આપણે વિસર્જન કર્યું છે ગણપતિ દાદાનું. ગયા વખતે આપણે આવ્યા હતા ત્યાં આપણે વીડિયો બનાવવાનું સ્ટાર્ટ કર્યું હતું. આજ ગણપતિ દાદાની છે ને વિસર્જન છે. જો ગયા અંદર. બોલો ગણપતિ દાદાની. એક અહીંયા મૂર્તિ છે એ હોતે અંદર જવા દેજો. જાય રી ના સોરી ન્યા ન્યા સોરી નીચે નીચે નીચે.
ગણપતિ દાદાનું જો વિસર્જન થઈ ગયું, ફૂલડા બહાર રહી ગયા અને બધું જો હવે ઉપડ્યું છે. ગણપતિનું વિસર્જન થઈ ગયું. કેટલા દિવસ આપણે રાખ્યા હોય, સેવા કરી હોય, અને અત્યારે પધરા દઈએ, બે દિવસ ગમશે ને. કેમ કે જો મનતુભાઈને કઈ ચોકલેટ જ ખાય, છેડા વહી જાય ને તોય, હા તોય ભાવે ને ચોકલેટ નકરી. જો બધા હાલતા થઈ ગયા તો હારો હાલો હવે આપણે ઘેર જઈને મળી. ઘેર જાવું ગમતું નથી, રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. ગમેલે આપણે છે ને ઘરે વહી આવ્યા છીએ અને જો હાવ કેવું હવે સૂનું સૂનું લાગે. આ બધું વીકશું પછી નિરાતે કેટલું બધું નાખ્યું, એટલી વાર લાગે ને એટલું બધું વીકતા વાર ન લાગે, બનાવતા વાર લાગે. મનતુભાઈ જો ફોન જોવા માંડ્યા છે. ગણપત દાદા વહી ગયા, હવે સૂનું સૂનું લાગશે બે દી. અને જો હવે કોઈ નથી હવે કા
હું જાઉં છું મવા.
અજય જાય છે મહુવા.
એક દી બે દી રોકાણ બે કાલ કદાચ જોયો છું.
હવે એ તો સાંજે ખબર પડશે શું થાય ને શું નહીં. અત્યારે તો જાય છે અને સૂનું સૂનું લાગે. તમે બધા બેઠા, હું મનતુભાઈને વિસર્જન કરીને વહી આવ્યા છીએ ઘરે. કા
હા, વિસર્જન ગણપતિ કર્યું ગોપતું નથી, બે દિન ગોતું બાપા.
હવે તો હાવ નહીં ગોઠે, તમે વહી જાઓ તમે એકલા એકલા લાગશે.
હા,
તો બે દી અમને એકલા એકલા લાગશે. કારે આવે કાંઈ નક્કી નહીં. વહી આવે સાંજે આવી આવે, કાલે આવે કા બધું હારે વહી ગયું.
આવતા હોય. હા હા, વિવેકનું કહીએ વાલે મૂકવા આવે.
ગણપત વહી ગયા તો સારું. હાલો હવે કન્ટિન્યુ રહેજો બધા.
સાડા છ જેવું થયું છે અને ભાઈ હું મવાથી પાછો વી આવ્યો છું, કારનો વી આવ્યો છું અને સાડા છ જેવું થઈ ગયું છે. વરસાદ આવ્યો હતો ને, બહુ આવ્યો હતો વરસાદ, બહુ એટલે બહુ. અને ભાઈ અહીંયા કાંઈ કામ નહોતું, એટલે ઓપરેશન બોપરેશન કાંઈ આવે એમ નહોતું કાંઈ, એટલે કાંઈ રોકાણ બોકાણ થાય એમ નહોતું, એટલે રોકાણા છે દાદાને બે છે. અને મેડમ જો થાંભલા ઉટકે છે અત્યારમાં.
આ બધું જો ને કાઢ્યું, બધું ધોવું છું.
હવે છે ને જમનાબેનની જો આવી ગયા શત્રુભાઈ તો એ આવી ગયા છે ને. વાતાવરણ જો વાદળા જોજો, એક ધારા જોઈજો, આગળ હાલ્યા આ જોઈજો, જો હાલે ભાઈ, જો કેવા હાલ્યા જાય, મસ્ત હાલ્યા જાય ને, કંઈ ઘટે નહીં એવા. અમે આવ્યા કેટલા વાગે ખબર છે? હું ને અશોક અને ગૌતમ ત્રણે અમે આવ્યા ત્રણ ત્રણ સાડા ત્રણ જેવું થયું હશે, કારણ કે ગણપતિ દાદાનું વિસર્જન પત્યું પછી તરત અમે વી આવ્યા હતા. વી આવ્યા હતા ને તરત જ અમે મવા રવાના થઈ ગયા હતા. અને ભાઈ છે ને સાડા છ જેવું થઈ ગયું છે અને વરસાદ હારો જ લઈને આવ્યો હો પાછા, વરસાદ લઈને આવ્યો. વાદળા હજી જાય જ છે, જો રાતનો આવે તો આવે, કંઈ નક્કી નહીં, હાલ્યા જાય છે એમથી એમ. જો વાદળા કંઈ ઘટે નહીં એવા હાલ્યા જાય છે. જો મેં કીધું પાછું બ્લોગ સ્ટાર્ટ કરી દઉં અત્યારમાં, કારણ કે મોડું થઈ ગયું, સાડા છ જેવું થઈ ગયું છે. અને મનતુભાઈને હજી કોઈ મજા નથી, એમનેમ છે બધું ઠામડા ઉટકે છે. કારણ કે બપોરે જમ્યા તમે ત્યાં દવાખાને જમ્યા હતા અને અત્યારે એ બપોરે જમ્યા છે તો એમને પડ્યું છે, એટલે તે ઠામડા ને બામડા ધોવે છે. કા
હા, બધું જો ને બધું ઉટકવાનું બાકી રહી ગયું,
બાકી રહી ગયું તો એને શરદી સારી નહીં થાય, નથી થતી.
નથી થતી.
એક એક વાત કહું, પાણી પી જા ગરમ ગરમ કરી,
ગરમ કરેલું પાણી પીવું તોય
ગરમ પાણી પી તો થાય ને, કાયમ પીવું પડે, એક દી પી તો ન હાલે.
ઈ નથી ભાવતું.
હાલ હું આગળ ગરમ પાણી હળદર વાળું કરી દઉં.
હા, કરી દે.
પીવું જ નથી કાંઈ. ઓલા ભાઈ જો ઠો ઠો કરે તો ટીડિયા ભાઈ હજી મયુરભાઈના હજી એમને પડ્યા છે રેકડીમાં બેહેલા બેહેલા હતા દાદાને, એ એમનું પડ્યું છે.
કાંઈ ભાવતું નથી, પડવું રહ્યું.
હવે સાંજે આવે તો થાય લઈ જાય કાં એવું બધું.
હવે બધું મૂકવાનું રહ્યું, ધોવાનું, સાફ કરી.
તો GanpatiVisarjan કેવું રહ્યું જમનાબેન?
સારું રહ્યું હો, મજા આવી ગઈ.
સારું રહ્યું, મજા આવી ગઈ કા
કા જમના બેન?
ચતુરભાઈ, મજા આવી ગઈ ને?
તો એક મરણ થઈ ગયું હતું તો ઓર મજા આવી જાય.
ડીજે બીજે ધબધબાટે એમ. કાંઈ નહીં ભાઈ, આવતા વરે એવો કાર્યક્રમ આપણે ભાગમાં હશે તો એવો ગોઠવશું. બાકી તો સકલા તો બે બે ગયા છે મસ્ત મજાના, ધીમો ધીમો પવન ચાલુ થઈ ગયો છે. અને મેં કીધું આવી ગયો તો હું કારનો, પણ મેં કીધું અત્યારે સાડા છ જેવું થયું છે ને, પાછું મેં કીધું બ્લોગ સ્ટાર્ટ કરી દઉં. અને ભાઈ મસ્ત મજાના ગુલાબ ખીલ્યા છે. તમારા ઘરે ગુલાબ ખીલે છે? કમેન્ટ કરજો બધા હો. જોરદાર જો ભાઈ સાહેબ કેવા લાગે જો ગુલાબ, કે ઘટે નહીં આવા એવું છે. જમરૂખ ભાઈ લાટ આવ્યા છે, દિવાળીએ થઈ જાય બધા, દિવાળીએ છે ને બધા આવે ને લગભગ રહેવા નહીં દે કોઈ. કેમ લાગે તમને? નહીં રહેવા દે. જો જમરૂખ ને આ તુર ને ભાઈ જેમ વધતી જ જાય છે, વધતી જ જાય છે, એવું બધું છે. અને ભાઈ ચેનલમાં પહેલી વાર આવતો તો સબસ્ક્રાઈબ કરતા જજો. અને ભાઈ આપણા આંબા સાહેબ છે, જુઓ મોટો થઈ જાય, વહેલા મોટો થઈ જાય છે, કેરીયું ખાવાની મજા આવે અમને. તુરી તુરે છે ને કડે કડે આવવા મળી છે, એવડી મોટી થઈ ગઈ છે. કાંઈ નહીં ભાઈ, વાતાવરણ મસ્ત મજાનું વ્યૂ છે અને લોકેશન મસ્ત છે અને અત્યારમાં શૂટ કરવાની કાંઈક અલગ જ મજા છે. તો તમે એક ધારી નજર રાખજો, વાદળા કેવા આવેલા છે જોઈજો. પાછા બતાવું તમને ફરીથી, જો કેવા આવેલા જાય છે. એક એક નજર રાખજો તો કેવા આવેલા જાય, મસ્ત મજાનું વ્યૂ છે. તો ભાઈ કાંઈ નહીં, આપણે છે ને અત્યારે જ બ્લોગ બ્લોગ પૂરો કરી દઈએ, કારણ કે એન્ડ આવી ગયો છે બ્લોગનો, કારણ કે મોટો થઈ જાય પાછો. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો અને સારો લાગ્યો તો સારી કમેન્ટ કરતા જજો. અને ભાઈ ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરતા જજો, થોડો ઘણો સપોર્ટ આપજો અને જેમ બને એમ બધા શેર કરજો. તો વીડિયો તમને આજનો કેવો લાગ્યો કમેન્ટ કરતા જજો અને કમેન્ટમાં જરાક જય ગણપતિ દાદા લખતા જજો. અને મળીએ પછી કાલ નવા બ્લોગ વીડિયો સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય મોગલમાં. Bye bye. Subscribe subscribe please. Bye bye.